ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં ધી જૂનાગઢ જીલ્લા સહકારી બેંક લિમિટેડ તથા શ્રી સાવજ જૂનાગઢ દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ જૂનાગઢની વાર્ષિક સાધારણ સભા તથા પ્રાકૃતિક કૃષિ સંમેલન યોજાયું. સભામાં કોઈ વિરોધીઓના નામનો ઉલ્લેખ કર્યા વગર કટાક્ષભર્યા શબ્દોમાં જિલ્લા સહકારી બેંકના પ્રમુખ દ્વારા વિરોધીઓ પર ચાબખા લગાવ્યા હોવાના સમાચાર વહેતા થયા છે. આ તકે ઉપસ્થિત જયેશભાઈ રાદડિયાએ પણ જણાવ્યું હતું કે કિરીટભાઈ પટેલના ગુરુ વિઠ્ઠલભાઈ રાદડિયા છે અને મેં અને કિરીટભાઈએ સહકારી ક્ષેત્રે એક સાથે કારકિર્દી આગળ ધપાવી છે, ત્યારે એ કદી કોઈ આગળ ઝૂકશે નહીં તેનો મને વિશ્વાસ છે. રાજકીય ગતિવિધિને ધ્યાનમાં રાખી કરવામાં આવેલા કટાક્ષને લઈ ચકચાર મચી જવા પામી છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
પાછો ન પડે એટલા માટે ઓળખું છું, પણ મારો તો મિત્ર છે કિરીટ પટેલ. કોલેજની અંદર અમે બે સાથે ભણ્યા છીએ, સાથે રાજનીતિ અંદર શરૂઆત કરી છે અને સહકારી ક્ષેત્રમાં પણ હું રાજકોટ જિલ્લામાં પ્રવેશ કર્યો હોય અને તાલાળા માર્કેટિંગ યાર્ડમાં કર્યો હોય તો વિઠ્ઠલભાઈની આંગળી પકડીને કર્યો છે ને, પાછો તો નહીં જ પડે કદાચ.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.